નર્મદાના ગરુડેશ્વર ખાતે બની રહેલા આદિવાસી મ્યુઝિયમ ફરી એકવાર વિવાદમાં આવ્યું છે આદિવાસી મ્યુઝિયમ પાસે નજીકના ગામના બે વ્યક્તિને માર મારવાનો બનાવ સામે આવ્યો છે જેને લઈને ચકચાર મચી છે જેમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે ઘટના બાદ નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ગરુડેશ્વર પીએચસી સેન્ટર ખાતે મૃતકના પરિવારજનોને સાંત્વના આપવા માટે પહોંચી ગયા હતા ધારાસભ્ય દર્શનાબેને ઘટના સ્થળની પણ મુલાકાત લીધી હતી અને ત્યાં પહોંચેલ પોલીસ અધિકારીને યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના આપી મળતી વિગતો અનુસાર જોકે હજુ ગુનો નોંધવાની કામગીરી પોલીસ કરી રહી છે છ લોકો વિરુદ્ધ ગુનો નોંધવાની કામગીરી ચાલી રહી છે જાણવા મળેલી માહિતી મુજબ બે વ્યક્તિઓને માર મારનાર વ્યક્તિઓ આદિવાસી મ્યુઝિયમમાં કામ કરતા હોય તેવું જાણવા મળ્યું છે સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે કેવડિયા ખાતે જે ટ્રાઇબલ મ્યુઝિયમ બને છે ત્યાં જમીન જે ગામની છે ગામના યુવાનો સાંજે મુખ્ય રસ્તાથી પસાર થતા હતા ત્યારે એમને પકડીને અહીં કામ કરનારી એજન્સીના માણસો દ્વારા લોખંડની લોખંડના સળિયા પાઇપો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે બાંધી બાંધીને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો છે એમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન ગંભીર હાલતમાં રાજપીપળા જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે ત્યારે વસ્તી અમારી વિસ્તારો અમારો જમીનો અમારી અને બહારથી આવનારા લોકોની માનસિકતા એટલી નિમ્ન કક્ષાની છે એ અમારા લોકોને જાણે માણસ સમજતા ન હોય એટલી બેહમીથી માર મારે છે ત્યારે અમે એ પરિવારને ન્યાય મળે એટલા માટે વહીવટી તંત્રને અપીલ કરીએ છીએ કે એમાં એજન્સી નોડલ અધિકારી સમેત જે પણ અહીંયા છે એમના નામો પણ એફઆઈઆરમાં નાખવામાં આવે અને એ પરિવારને માનવતાની દ્રષ્ટિએ એકને એક દીકરો હતો તેમના પરિવારને જે પણ આવનારા દિવસોમાં પડકાર સામે ઉભા થાય એ પ્રકારની સહાયતા કરે એવી અમારી માગણી છે જો આમ નહીં થશે તો અમારા સમાજ અહીંયા ખૂબ મોટો છે બધા જ અમે ભેગા થઈશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે એ બોડીનો અમે પીએમ એ બોડી અમે સ્વીકારવાના પણ નથી એટલા માટે જ અમે કહીએ છીએ કે એમને ન્યાય માટે જે પણ કાર્યવાહી કરવાની થાય અને માનવતાની રીતે એજન્સીના ઓથોરાઈડ લોકો આવે અને અમારી સાથે ચર્ચા કરે એવી અમારી માગણી છે પરિવાર ને પણ મળ્યા એમને શું અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરમથી મારી છે એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા એટલા ખતરનાક માર માર્યો છે ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધ્રુણા કેમ વિસ્તાર અમારો વસ્તી અમારી જમીન અમારો ત્યારે અમે હવે ચલાવવાના નથી અમને ન્યાય નહીં મળશે

જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય બસો સત્તાવન કરોડનો ખર્ચો થયો છે તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ અહીંયા કોણ આવે છે કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ અને અને ભીલુ ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે પણ અમે એ ચલાવવાના નથી જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છે કે આદિવાસી સમાજનો એક દીકરો મૈરો છે એના પિતા એક ને એક દીકરો ગુમાવીને બેઠા છે એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું તૈયાર રાજકીય નેતાની આ વાત કરી છે કોઈ નામ તો હશે ને રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું ત્યાં સંજય તડવીને મળી આવ્યા એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ પૈસા આપીએ પાંચ લાખ હવે પાંચ લાખ અમારા વ્યક્તિની કિંમત છે કાલે એક દીપડો ખાઈ ગયો એના પાંચ લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની એટલે પાંચ લાખ ની વાત કરતા હતા એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ પાંચ લાખનો નથી પાંચ લાખમાં શું આવે છે એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એક કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે દીપક જગતાપ એસ ન્યૂઝ રાજપીપળા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે